રાધનપુરની અંજુમાન હાઇસ્કૂલ ખાતે ઓર્થોપેડિકના નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્રણસોથી વધુ દર્દીઓને તપાસી દવાનો લાભ આપ્યો. રાધનપુરથી મારા પ્રતિનિધિ જગદીશ પંચાલનો એક વિસ્તૃત અહેવાલ. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ અંજુમન હાઇસ્કૂલ ખાતે રાધનપુર નગરજનોની રાધનપુરની જનતાની માગણીને ધ્યાને રાખીને સેવાભાવી ડોક્ટર રુચિત એચ પરમાર અને ડોક્ટર મિતલ પીઠવા મારુતિ ઓર્થોપેડિક હોસ્પિટલ રાધનપુર દ્વારા ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં અંજુમન હાઈસ્કૂલનો સ્ટાફ અને ટ્રસ્ટીઓ ખાસ ઉપસ્થિત હતા, જેમાં અકરમ ખાન પઠાણ અને વૈદુલા ખાન આચાર્ય અંજુમન હાઈસ્કૂલ અને મસરૂ મૌલાના આબિદ આચાર્ય પ્રાથમિક અને અંજુમાન હાઈસ્કૂલનો સ્ટાફ, ટ્રસ્ટીઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જરૂરિયાતમંદ દર્દીઓ ઉપસ્થિત રહી સેવાનો લાભ લીધો હતો. ત્રણસોથી વધારે દર્દીઓને આ કેમ્પમાં અલગ અલગ પ્રકારની હાડકાની બીમારીની ચકાસણી કરવામાં આવી તો જરૂરિયાતમંદને દવા પણ આપવામાં આવી હતી. ખાસ કરીને હાડકાના રોગથી પીડિત દર્દીઓને ફ્રીમાં સેવા મળતા ખુશીનો માહોલ છવાયો હતો. અંજુમન હાઈસ્કૂલના સ્થાપક સ્વ વકીલ કાલી ખાન વફા દિવસના ભાગરૂપે અલગ અલગ પ્રકારના કાર્યક્રમો યોજાય છે, જેના ભાગરૂપે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે AAMTAK ટીવીની સાથેની વાતચીતમાં માહિતી આપતા ડૉક્ટર રુચિત પરમારે જણાવ્યું હતું કે રાધનપુરની જનતા અને રાધનપુરની આજુબાજુની જનતા અને મારી હોસ્પિટલે આવતા તમામ દર્દીઓ માટે તારીખ પહેલી માર્ચથી લઈને તારીખ એકત્રીસમી માર્ચ એટલે કે એક મહિના સુધી તમામ દર્દીઓની કેશ ફી લેવામાં આવશે નહીં. આજરોજ પણ તમામ દર્દીઓને વિનામૂલ્યે દવા આપવામાં આવી હતી, સાથોસાથ તપાસવામાં આવ્યા હતા. ડૉક્ટર રુચિત પરમાર સાહેબ અને તેની ટીમનો આભાર વ્યક્ત કર્યો હતો.
હું ડૉક્ટર રુચિર પરમાર, અ, મારુતિ ઓર્થોપેડિક હોસ્પિટલમાં હાડકાના ડૉક્ટર તરીકે ફરજ બજાવું છું. મારી આ હોસ્પિટલ રાધનપુર ચાર રસ્તાથી ભાભર ત્રણ રસ્તાની વચ્ચે અ, સિદ્ધિવિનાયક કોમ્પ્લેક્સમાં બીજા માળે આવેલી છે. હું આ આપણી હોસ્પિટલ ચાલુ થઈ ત્રણ મહિના સફળતાપૂર્વક પૂરા થયેલ છે એ એના અ, અને ખૂબ સારો પ્રતિસાદ રાધનપુર તેમજ આજુબાજુની ગ્રામ્ય વિસ્તારોની જનતાનો મળેલો છે, તેના માટે ખૂબ ખૂબ આભાર. અને આ વાતને ધ્યાનમાં લઈને આપણે ગરીબ જનતાઓ માટે આજે અ, અંજુમન સ્કૂલમાં અંજુમન સ્કૂલ અ, સ્કૂલના ટ્રસ્ટીને બધાના સહ- સહયોગથી આપણે ફ્રી નિદાન કેમ્પ તથા ફ્રી દવાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બસોથી વધારે પેશન્ટ જોયા છે. તેના માટે ખૂબ ખૂબ અ, અ, અંજુમન કેમ્પના નો ખૂબ ખૂબ આભાર. અને તથા આ આ જ પ્રતિસાદને આગળ જોઈને આખો આ- આખો માર્ચ મહિનો કેસ ફી ફ્રી રાખવામાં આવી છે આપણી મારુતિ ઓર્થોપેડિક હોસ્પિટલમાં જ, જેના માટે રાધનપુરની જનતા તથા રાપર સુધીના તમામ ગ્રામ્યજનોને અ, આ આ આનો લાભ લેવા માટે અ, હું અ, વિનંતી કરું છું કે અ, ન- નવી અ, હોસ- હોસ્પિટલમાં આ- આવે અને એમની તપાસ કરાવે અને સંતોષપૂર્વક અ, એમને સારવાર મળે એના માટે હું ખૂબ ખૂબ એમને અ, અપીલ કરું છું.
સાહેબ, હોસ્પિટલો તો ખૂબ બધી છે, પણ આપને આવી પ્રેરણા ક્યાંથી મળી, ગરીબ દર્દીઓને મારે ફ્રી સેવા કરવી છે?
મેં ઘણા બધા ઘ- અ, ઘણા ઘણા બધા લોકોને અ, જોયા છે કે જે બિચારા પૈસાના અભાવે સેવા અ, સારવાર નથી કરાવી શકતા, એવા દર્દીઓ માટે આ કેમ્પ રાખવામાં આવ્યો છે કે જે બિચારા હોસ- સરકારી હોસ્પિટલ જવા માટે બી એમની જોડે પૈસા નથી હોતા, એ લોકો ત્યાં બી નથી જતા. એના અ, એટલે આ એમના વિસ્તારમાં જ જઈને સેવા આપવું એ મારો ધ્યેય છે. એ વિચારીને મેં રાધનપુરમાં હોસ્પિટલ ખોલી છે અને રાધનપુરના તમામ ગ્રામ્યજનોને આપણે તેમજ દરેક પ્ર- દરેક ગ્રામ્યજનોને આપણે સેવા આપીએ એવી આશા સાથે આ હોસ્પિટલનો ખોલી છે.
રાધનપુર અંજુમન હાઈસ્કૂલના પ્રમુખ તરીકે સેવા બજાવું છું. હમણાં ટૂંક સમય પહેલાં પરમાર સાહેબની સાથે મુલાકાત થઈ અને એમણે એવી ઈચ્છા દર્શાવી કે તમારા વિસ્તારમાં ગરીબ દર્દીઓને લાભ મળે એટલા માટે હું રાધનપુર અંજુમન હાઈસ્કૂલમાં કેમ્પ રાખવા માગું છું. ત્યારે અમે એમને ખૂબ જ મતલબ અને સાથ અને સહકાર આપવા માટે બાંહેધરી આપી અને અમને ખૂબ જ આનંદ થયો કે સાહેબ અમારા વિસ્તારના ગરીબ પ્રજા માટે વિચારી રહ્યા છે અને સેવા આપી રહ્યા છે. એમણે અહીં કને ફ્રી નિદાન અને ફ્રી દવા આપવાનું અમને જણાવેલ, તેથી અમને ખૂબ જ આનંદ થયેલો. બરાબર, આજે અમારા અઢાર તારીખ એટલે મારા પિતા વકીલ કાલેખાનજી પઠાણની પુણ્યતિથિ પણ છે અને એ નિમિત્તે આ પ્રોગ્રામ અમે કરેલો છે. અમે એમને અમારાથી બને તેટલો વધારે વધારે સાથ અને સહકાર આપીએ અને લોકોને વધારેમાં વધારે લાભ થાય એવી અમારી ઈચ્છા છે.